નમસ્કાર મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છે નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના ભિનાર ગામે. આજરોજ વાંસદા ચીખલીના ધારાસભ્ય શ્રી એવા અનંતભાઈ પટેલનો જન્મદિવસ હોય, આપ જોઈ શકો છો ખૂબ મોટી સંખ્યામાં રક્તદાન શિબિર ચાલી રહ્યું છે. દર જન્મદિવસે, જ્યારે પણ જન્મદિવસ હોય છે અનંતભાઈનો, ત્યારે આવી સેવાકીય પ્રવૃત્તિઓ થતી હોય છે. એમાં બાળકોને જમાડવા, રક્તદાન હોય કે બીજી ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિ એમના જન્મદિવસના દિવસે થતી હોય છે. આપ જોઈ શકો છો પાછળ ખૂબ મોટી સંખ્યામાં, સેંકડોની સંખ્યામાં અહીંયા સમર્થકો છે, એમના ચાહકો કહી શકાય કે જે યુવાનો છે એ પણ આવ્યા છે. આપણે વાત કરવાની કોશિશ કરીશું. અહીંયા પાછળ જે આ રક્તદાનનું કામ ચાલી રહ્યું છે, એક પ્રોસેસ ચાલે છે, ઘણી લાંબી લાઈન છે, આપણે વાત કરીશું. જી, આપ ક્યાંથી આવો છો?
જામલિયા પટેલ ફળિયા.
જામલિયા પટેલ ફળિયા. શું છે અને શું કામ આપ આવ્યા છો આજે અહીંયા?
અહીંયા anant પટેલના જન્મદિવસે બ્લડ આપવા આવ્યો છું.
અને આ ખૂબ મોટી સંખ્યામાં જનમેદની આવે છે. આપ આપની સ્વેચ્છાથી અહીંયા આવ્યા છો, યુવાન છો અને આ સેવાકીય પ્રવૃત્તિને આપ સમજો છો અને છેક જામલિયાથી અહીંયા આવ્યા છો. તો આપ જોઈ શકો છો કે આ રીતે યુવાનો સ્વેચ્છાએ જોડાય છે અને યુવાનોને એક સારો સંદેશ જાય છે કે રક્તદાન જીવન જરૂરિયાત વસ્તુ છે, એ જરૂરી પણ છે. અને એમાં ખૂબ મોટી સંખ્યામાં ટીમ શુશ્રુષા બ્લડ સેન્ટર નવસારીથી અહીંયા કર્મચારીઓ આવ્યા છે. આપણે એમની સાથે પણ વાત કરીશું. જી મેડમ, આપનું નામ?
શ્રેયા.
અચ્છા, આપ અંદાજિત સવારથી અહીંયા આ ચાલી રહ્યો છે કેમ્પ, અંદાજિત કેટલા યુનિટ અત્યાર સુધી નોંધાઈ ચૂક્યા છે?
39.
અચ્છા, અને હજી ચાલુ જ છે?
હા.
કેટલા વાગ્યા સુધી આ ચાલશે?
1 વાગ્યા સુધી.
અને આજે શું છે અને કયા કારણોસર આ બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો છે?
અનંત પટેલની બર્થડે છે, એના ઓકેઝન પર.
Okay, thank you. તો આ રીતે આજે જન્મદિવસને આ રીતે સેલિબ્રેશન, કંઈક અલગ પ્રકારનો સંદેશ ધારાસભ્ય શ્રી અનંતભાઈ પટેલ દ્વારા આપવામાં આવી રહ્યો છે. જે આપણી સાથે જોડાયા છે વાંસદા ચીખલીના ધારાસભ્ય શ્રી. સૌપ્રથમ તો GJ desi NEWS જેટલા પણ દર્શકો છે અને ચેનલ વતી અનંતભાઈને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. અને આજે જોઈ રહ્યા છે ખૂબ મોટી સંખ્યામાં આપના સમર્થકો કહી શકાય, આપના ચાહકો કહી શકાય, એક સેવાકીય પ્રવૃત્તિનું કામ બ્લડ ડોનેશન કેમ્પ માટે આવ્યા છે. શું કહેશો આજના દિવસ વિશે?
આજે ખાસ પ્રકૃતિ અવતરણ દિવસ છે, ત્યારે એ દિવસ કાયમ બધા જ શુભેચ્છકો, કાર્યકર્તાઓ મળવા આવતા હોય છે, શુભેચ્છા આપતા હોય છે. પરંતુ એની સાથે છેલ્લા 7-8 વર્ષથી બ્લડ ડોનેશન કેમ્પ, મેડિકલ કેમ્પનું અમે આયોજન કરીએ છીએ. એવી જ રીતે આજે પણ શુશ્રુષા બ્લડ સેન્ટર નવસારી દ્વારા અને અંજની હોસ્પિટલ વાંસદાના સહયોગથી આજે રક્તદાન શિબિરનું આયોજન પણ કર્યું છે. યુવાનો અને આદિવાસી વિસ્તારમાં આદિવાસી સમાજના યુવાનોમાં કેટલીક ગેરમાન્યતા રક્તદાનના માટેની હોય છે કે બ્લડ ડોનેશન કરીએ તો કંઈક ઉણપ આવી જતી એવું હોય છે, અને એના અંધશ્રદ્ધાના દૂર કરવાના ભાગરૂપે અમે ગ્રામ્ય વિસ્તારમાં આ કાર્યક્રમ કરીએ છીએ. લીમઝરમાં પણ આ કાર્યક્રમ કર્યો હતો, વાંસદા કર્યો હતો, એવી જ રીતે અમે વાંદરવેલા ગામે પણ કર્યો હતો અને આજે અમે ભીનાર ગામે કરી રહ્યા છીએ. લોકોમાં એક સેવાકીય પ્રવૃત્તિની પહેલ થાય અને આ રક્ત બ્લડ જે કોઈ કંપનીમાં કોઈ ફેક્ટરીમાં બનતું નથી, એ બ્લડ લોક ઉપયોગી થાય એવી અમારી સૌની ભાવના સાથે અમે આ કાર્યક્રમ કરીએ છીએ.
જી, જોઈ રહ્યા છે કે ફક્ત વાંસદા તાલુકા કે ચીખલી તાલુકાની સમર્થકો છે કે તાપી જિલ્લાથી આવ્યા છે, છેક વલસાડ જિલ્લાથી પણ આવ્યા છે. એક અનેરો ઉત્સાહ પણ આજના દિવસે આપના જે શુભેચ્છકો છે એમના માટે છે. હું ખાસ એ કહીશ કે યુવાનોને આપ શું આજના દિવસે મેસેજ આપશો?
યુવાનોને ખાસ અમે એ સંદેશો આપવા માંગીએ છીએ કે અંધશ્રદ્ધાથી દૂર રહો, સમાજ ઉપયોગી કામ કંઈ પણ હોય તે કરો, ડરો મત, સહો મત, લડો અને સાથે સાથે વ્યસનોથી દૂર રહો અને સમાજને એક નવી રાહ પર લઈ જાઓ. સમાજ માટે એકતારૂપ સમાજના આંદોલનમાં ભાગ લો, પક્ષ પાર્ટીને જોયા વગર સમાજની સાથે રહો અને સમાજના સંગઠનને વધુ ને વધુ મજબૂત કરો.
જી, ખૂબ ધન્યવાદ અને ફરી એકવાર આપને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા.
Thank you, thank you.
આપણી સાથે અનંતભાઈ વાત કરી. આજે છેક તાપી જિલ્લાથી એક યુવા અને એક આગેવાન એવા યુસુફભાઈ ગામિત પણ અહીંયા આવ્યા છે. યુસુફભાઈ, આજના દિવસ માટે શું કહેશો?
આજે અમારા આદિવાસી નેતા આનંદભાઈ પટેલનો જન્મદિવસ છે. અમે એમની સાથે મુલાકાત કરવા માટે આવ્યા અને ખાસ કરીને એમને જન્મદિવસની શુભકામના પાઠવી. સાથે પાર તાપી નર્મદા રિવર લિંક કે જે દક્ષિણ ગુજરાતમાં ફરીથી આ સરકાર લાવવા જઈ રહી છે, એના વિરોધ માટે પણ આજે અમારે ઘણી બધી ચર્ચાઓ કરવાની છે, કારણ કે એમને બધું જ જળ, જંગલ અને જમીન આપતો રહેશે. એના માટે આવનાર દિવસમાં 14મી તારીખે ખૂબ મોટી રેલીનું પણ આયોજન કરવામાં આવેલું છે. એના માટે જ આજે અનંત પટેલ સાહેબના જન્મદિવસ નિમિત્તે તમામ યુવાનો સાથે ભેગા મળીને અમે આ પાર તાપી નર્મદા રિવર લિંકનો વિરોધ કરવાના છે.
જી, બિલકુલ. યુસુફભાઈ, બીજી એક ખાસ વાત કરીશું. થોડાક દિવસો પછી આદિવાસી દિવસ ઉજવાવાનો છે, વિશ્વ આદિવાસી દિવસ, એની પણ આપને ખૂબ ખૂબ શુભકામનાઓ અત્યારથી. પણ સાથે સાથે ઘણા બધા કિસ્સા ગયા આદિવાસી દિવસોમાં બન્યા, મહુવા તાલુકામાં હોય કે બીજે ત્રીજે, યુવાનોને એ માટે શું સંદેશ આપશો?
બધા જ યુવાનો એક સાથે રહી અને સમાજ માટે લડે.
9મી ઓગસ્ટ આવી રહી છે, એમાં પણ સોનગઢ પ્રાયોજના વહીવટદારે તો સરકારશ્રીએ ફક્ત 4 જગ્યાએ આખા ગુજરાતમાં આદિવાસી દિવસની ઉજવણી કરવાની વાત કરી છે, પરંતુ અમે એનો પણ સખત વિરોધ કરીએ છીએ, કારણ કે યુનો દ્વારા વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી 9મી ઓગસ્ટે કરવા માટેનું એલાન કરવામાં આવ્યું હતું. દર વર્ષે અમે અમારા પોતાના સ્વખર્ચે અમે આદિવાસી દિવસની ઉજવણી કરીએ છીએ, નહીં કે સરકાર અમને કહે તો જ આદિવાસી દિવસની ઉજવણી કરીએ. સરકાર ઉજવણી કરે કે નહીં કરે, પણ આદિવાસી સમાજ 9મી ઓગસ્ટની ઉજવણી કરશે, ધામધૂમથી કરશે અને અમારો વિસ્તાર છે, અમારો દિવસ છે, અમે 9મી ઓગસ્ટની ઉજવણી કરીશું.
જી, ધન્યવાદ યુસુફભાઈ. આપણી સાથે છે કે વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના એક યુવા નેતા કહી શકાય એવા કલ્પેશભાઈ પણ જોડાયા છે. આજના દિવસે આપણા સૌના ચાહિતા એવા અનંતભાઈ પટેલનો જ્યારે જન્મદિવસ હોય, આજના દિવસ માટે શું કહેશો?
જય આદિવાસી જોહર. જ્યારે વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંતભાઈ પટેલ સાહેબનો જન્મદિવસ હોય ત્યારે અમારે એટલું જ કહેવાનું હોય કે અનંતભાઈ આદિવાસી સમાજમાં એક પ્રેરણા સ્ત્રોત યોદ્ધા છે, કારણ કે મારા જેવા અનેક હજારો યુવાનોને એમણે બોલતા કર્યા છે, અન્યાય સામે લડતા કર્યા છે. એટલે અમે તો મા પ્રકૃતિને એક જ પ્રાર્થના કરીએ છીએ કે એકવાર સરકારને 16 જેટલી રેલીઓ કરીને પાર તાપી રિવરલિંક યોજનામાં ઘૂંટણીએ પાડી દીધી હતી, આ વખતે પણ અનંતભાઈ ઘૂંટણીએ પાડી દે એ અમે આશા રાખીએ છીએ.